જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય શ્રી રામ. આજ જણાવતા આનંદ થાય છે કે આગામી વિક્રમ સંવત 2081 અને ચૈત્ર સુદ નોમના દિવસે રવિવારે ઝાંઝરડા રોડ સનાતન હિન્દુ એકતા સમિતિ દ્વારા ઝાંઝરડા ગામ ખાતે જે શ્રી રામ ભગવાનનું મંદિર છે ત્યાંથી આગામી રવિવારે ઝાંઝરડા રોડની સનાતન હિન્દુ એકતા સમિતિ દ્વારા વિશાળ સંખ્યામાં રેલી તેમજ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ શોભાયાત્રાને સફળ બનાવવા માટે ઝાંઝરડા રોડ હિન્દુ એકતા સમિતિ તેમજ ઝાંઝરડા રોડના નગરવાસીઓ ઉત્સુકતાથી જે કાર્યક્રમની રાહ જોઈ રહ્યા છે કે તહેવાર નજીક આવી રહ્યો છે, ત્યારે અત્યારે જણાવતા આનંદ થાય છે કે સનાતન હિન્દુ એકતા સમિતિ દ્વારા જે ઝાંઝરડા રોડ પર જે રીતે સુશોભન કરવામાં આવ્યું અને જે રીતે ઝાંઝરડા રોડને એક ભગવો રોડ તરીકે જાહેર કરી અને ઝાંઝરડા રોડ પર જે રીતે સુશોભન કર્યું છે ભગવું, એ આયોજન જણાવતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. તેમજ આગામી 6 તારીખે જુનાગઢવાસીઓને ખાસ નમ્ર આમંત્રણ આપતા યાદી કરું છું કે વધુમાં વધુ સંખ્યામાં આગામી ચૈત્ર સુદ નોમને દિવસે એટલે કે રવિવારે વધુમાં વધુ સંખ્યામાં ઝાંઝરડા રોડ ઉપર શોભાયાત્રામાં લોકો આ જોડાય એવી જ અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
હિન્દુ એકતા સમિતિ ઝાંઝરડા રોડ દ્વારા ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રાની અંદર જુનાગઢના તમામ ધર્મપ્રેમી જનતાને આ સમિતિ દ્વારા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. બપોરના 4 કલાકે દીપ પ્રાગટ્ય કરી ઝાંઝરડા રોડ રામજી મંદિરથી આ શોભાયાત્રાનું પ્રસ્થાન થશે અને તેની પૂર્ણાહુતિ સિદ્ધનાથ મહાદેવ મંદિર ઝાંઝરડા રોડ મુકામે પૂરી થશે. જય શ્રી રામ.